ગુલાબજાંબુ ઘણી વસ્તુઓથી બને છે, સોજીથી, ઇન્સ્ટન્ટ મિક્સચર બ્રેડથી, પણ જે સૌથી બેસ્ટ હોય છે એ છે આ ગુલાબજાંબુ. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ પરફેક્ટ ગુલાબજાંબુ. એકદમ પરફેક્ટ કલર વાળા અને અંદર સુધી ચાળણીથી કોટ થયેલા અને અંદર સુધી ખૂબ જ સારી રીતે થયેલા સોફ્ટ મુલાયમ ગુલાબજાંબુ. ગુલાબજાંબુ કઈ રીતે ઘરે બને અને એની દરેક ટિપ્સ અને ટ્રિક્સ આજે હું શેર કરીશ. હું અને તમે આજે એકદમ પરફેક્ટ ગુલાબજાંબુ ઘરે જ બનાવીશ. તમે બહુ સરળતાથી અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી ગુલાબજાંબુ ઘરે બનાવી શકશો. આ વિડીયો લાસ્ટ સુધી જરૂરથી જોજો. 1 કપ દૂધનો પાવડર લઈશું, એમાં 2 કપ સોજી એડ કરીશું, 1 ચમચી તેલ અથવા ઘી એડ કરવાનું અને અડધો કપ દૂધ એડ કરવાનું. બધું જ સારી રીતે મિક્સ કર્યા પછી જ આપણે આને ગેસ પર મૂકવાનું, કેમ કે ગેસ ચાલુ રાખીને પછી આપણે મિક્સ કરીશું તો આના ગઠ્ઠા પડી જશે અને જે સ્મૂથ બેટર રહેવું જોઈએ એ નહીં રહે. તો ચાલો, મિક્સ થઈ ગયું છે, તો હવે લો ફ્લેમ પર અથવા મીડિયમ ફ્લેમ પર આ બેટરને આપણે થીક કરી દઈશું. આને આપણે સતત હલાવતા રહેવાનું, બેટર નીચે ચોટે નહીં કે બળે નહીં એનું આપણે ધ્યાન રાખવું પડશે. તો બેટર ખાસું થીક થઈ ગયું છે, ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ બેટરને 10 થી 15 મિનિટ માટે આપણે ઠંડુ થવા દેવાનું. પછી આપણે નેક્સ્ટ સ્ટેપ કરીશું. આમાં 2 થી 3 ચમચી મેદાનો લોટ એડ કરીશું, little pinch baking soda add કરીશું. બેકિંગ સોડા પર થોડું પાણી નાખી દેવાનું જેથી એ એક્ટિવ થઈ જાય. બસ હવે સોફ્ટ ડો બનાવી દઈશું. મેદો 2 થી 3 ચમચી જશે, પણ ડો તમને બાંધવામાં વધારે પડતો ઢીલો લાગે કે હાથમાં ચોટે તો આપણે બીજો જરૂરિયાત પ્રમાણે મેદો એડ કરવાનો. તમે જોઈ શકો છો કે કેટલો સરસ સોફ્ટ અને મુલાયમ ડો બંધાયો છે. બસ આવો જ ડો આપણો હોવો જોઈએ, એકદમ માખણ જેવો. ચાલો ત્યારે આગળનો સ્ટેપ કરી દઈએ, ચાસણી બનાવી દઈએ, જેના વિના ગુલાબજાંબુ બિલકુલ અધૂરા છે. પેનમાં 1 કપ ખાંડ લઈશું અને 1 કપ પાણી એડ કરીશું. આમાં 2 થી 3 ઇલાયચી અથવા ઇલાયચીનો પાવડર હોય તો અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર નાખવાનો. આ ચાસણી થોડી ઉકળશે એટલે ઓછી થઈ જશે. તો આટલી ચાસણી આપણને ગુલાબજાંબુ માટે ઓછી પડશે. તો આપણે અહીં બીજી અડધો કપ ખાંડ એડ કરીશું અને 1 કપ પાણી એડ કરીશું. થોડું એટલે કે લિટલ પિંચ કેસર એડ કરીશું. કેસર ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો અહીં તમારે કેસરને સ્કીપ કરી દેવાનું. બસ હવે આને આપણે 5 મિનિટ જેવું મીડિયમ થી હાઈ ફ્લેમ પર થવા દઈશું. ઘણા લોકો ચાસણી બનાવવામાં ભૂલ કરતા હોય છે અને ચાસણી થીક બનાવી દેતા હોય છે, એટલે કે જાડી બનાવી નાખે છે, જેથી તે ગુલાબજાંબુમાં અંદર સુધી જઈ નથી શકતી. એટલે તમારે એટલું જ ધ્યાન રાખવાનું કે આપણી ચાસણી વધારે પડતી થીક ના થઈ જાય. આપણે અહીં એક તાર કે ડબલ તારની ચાસણી નથી કરવાની, ફક્ત આપણી ચાસણી ચીકણી હોવી જોઈએ. તો અહીં સરસ ચાસણી આપણી તૈયાર છે. ગુલાબજાંબુ માટે જે ડો બનાવ્યો હતો એમાંથી આપણે આવડા નાના નાના ગોળ ગોળ લુવા તૈયાર કરી દેવાના. બહુ જ મોટા આકારના લુવા નહીં બનાવીએ, કેમ કે આ લુવા ડીપ ફ્રાય થશે એટલે થોડા મોટા થશે અને ચાસણીમાં પડી રહેશે એટલે પણ થોડા ફૂલશે, એટલે નાના નાના જ લુવા બનાવવાના. આને આપણે ડીપ ફ્રાય કરી લઈશું. તેલ સારું એવું ગરમ થયું હોય પછી જ આપણે આ બોલ્સને ડીપ ફ્રાય કરવાના. ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ બોલ્સને ફ્રાય કરવાના. ભલે 15 કે 20 મિનિટે થાય, પણ આમાં તમારે પેશન્સ રાખવું જ પડશે, કેમ કે વધારે ઉતાવળ કરવા ગયા અને મીડિયમ કે હાઈ ફ્લેમ પર આ બોલ્સને તમે તળી દીધા તો ઉપરથી તો થઈ જશે, પણ અંદરથી એકદમ કાચા રહી જશે, જેનાથી તમારા ગુલાબજાંબુ પરફેક્ટ નહીં બને અને કાચા રહી જશે. તો આ ભૂલ બિલકુલ નથી કરવાની. અને હા, આપણો જારો એ રીતે જ ફેરવવાનો કે ગુલાબજાંબુના બોલ્સ તૂટી ના જાય. તો બહુ જ મસ્ત ગોલ્ડન બ્રાઉન્સના બોલ થઈ ગયા છે. આને નાખી દઈશું આપણી તૈયાર કરેલી ચાસણીમાં. મેં ચાસણીમાં little pinch red food colour add કર્યો છે, જેથી ખૂબ જ સરસ રેડ કલર દેખાય, પણ આ ટોટલી ઓપ્શનલ છે. તમારી ઈચ્છા હોય તો તમારે રેડ ફૂડ કલર એડ કરવાનો. હવે આ ચાસણીને થોડી આપણે ગરમ કરી દઈશું. આ સ્ટેજ પર આપણે ચાસણી 2 થી 4 ઉફંડા આવવા દઈશું અને ગેસની નોબ બંધ કરી દઈશું અને આને ઢાંકીને 3 થી 4 કલાક માટે આપણે રાખી મૂકીશું. ગુલાબજાંબુના બોલ્સને ચાસણીમાં નાખીને 2 થી 3 ઉફંડા આવવા દઈશું, તો એનાથી ચાસણી જલ્દીથી અંદર સુધી બોલ્સમાં એબ્ઝોર્બ થશે અને તમારે આ ગુલાબજાંબુને ચાસણીમાં 8-8 કલાક માટે નહીં મૂકવી પડે. તો ફ્રેન્ડ્સ, આપણા ગુલાબજાંબુ રેડી છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા ગુલાબજાંબુ એકદમ સોફ્ટ અને મુલાયમ બન્યા છે. તો જ્યારે પણ તમે ઘરે ગુલાબજાંબુ બનાવો તો આ દરેક ટિપ્સ અને ટ્રિક્સ સાથે ગુલાબજાંબુ બનાવશો તો એકદમ પરફેક્ટ ગુલાબજાંબુ તમારા તૈયાર થશે. તો આ ટિપ્સ અને ટ્રિક્સ જરૂરથી ફોલો કરજો. આ રેસીપી આ રક્ષાબંધન ઉપર જરૂરથી બનાવજો અને ભાઈ બહેનના આ પવિત્ર દિવસ ઉપર આ ગુલાબજાંબુથી સેલિબ્રેટ કરજો. હેપી રક્ષાબંધન.